કંસાઇ નેરોલેક પેન્ટ લિમિટી દ્વારા તેના કોર્પોરેટ વિસ્તારોની સુરક્ષાની જવાબદારી આ પોલીસ સ્ટેશન માટે આ ટેકનોલોજીકલ અપગ્રેડેશન ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસડી ફુલતડીયા સાહેબે આ સીએસઆર પહેલ માટે નેરોલેક કંપનીનો આભાર વ્યક્ત કર્યો હતો તેમણે જણાવ્યું હતું કે નવા કોમ્પ્યુટર્સ પોલીસ વિભાગની દૈનિક કામગીરીને વધુ સરળ અને ઝડપી બનાવવામાં મદદરૂપ થશે અર્પણ કાર્યક્રમ દરમિયાન સીએસઓ પરેશ પટેલ ઇન્ચાર્જ વસંત પરમાર ઓફિસર જયેશ પટેલ એન્જિનિયરિંગ ઓફિસર સાહિલ વાડીવાળા અને પ્રોડક્શન ઓફિસર જયદીપ પટેલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ ઉપરાંત વાગરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ વિપુલભાઈ અને અન્ય પોલીસ સ્ટાફ પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા આ પહેલ સમાજ અને ઉદ્યોગ વચ્ચેના સહયોગનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે આ પ્રકારના સહયોગથી સરકારી વિભાગોની કાર્યક્ષમતામાં વધારો થઈ શકે છે જે આખરે સમગ્ર સમાજને લાભદાયક બને છે